સોમલાન કાલ કહી ગયો તો શિકાર તૈયાર થયો કે ના થયો? સોમલા, એ સોમલા,
હા, આવો જીવનભાઈ.
હું આવો, હું કર્યો જુ લગન?
અરે તૈયાર થઈ ગયો. ચારનોય વાત જોઈને હું જીવનભાઈ આવે ને એટલે કીધું હેડે.
શરમ વગર ના શરમ આવે છે કે નહીં?
શું થયું?
હારા કોમ જવાનું છે, આવું શું કાળું પહેરવાનું આવે છે તારે?
અરે હારું કોમ આજે નહીં કરવાનું, ખરાબ કોમ કરવાનું છે. એમાં તો કારો લુગરો પહેરે જો.
અમે તું કાયમીથી ધોળો પહેરે છે ને આવો કાળો પહેરે હું કાં ને?
તું બધી વાતો મેલ અને જલ્દી હેડવાનું કર. અને હું તો હું કેવું ખબર, સાધન બેધન લઈ નહીં જવું. અને જો છૂટું લેવાનું થાય ને તો પૈસા તો કે સહી કરી દે, હું અમે ઘેરથી મંગાવી દેવું, બરોબર?
એ તો બરોબર છે, પૈસાનું તો મેં કહી દીધું છે બધું. ધમકી જબરજસ્ત આલી, અમે તને નથી વાત કરી બધી તાણે.
કહેતા હતા નક્કી સેવા જેવા થઈ ગયા હતા કોક.
અરે સેવા જેવા થઈ ગયા તા, બોલે નતા. મેં કીધું ભારો ભાર પૈસા આલી દેવાના છે, ગરમી કરી.
શું કહેતા હતા? થયું તો હશે કે આટલા બધા પૈસા આયા છોથી, અને
હા, એટલે એરા તૈયાર જ હશી કે હા આવો ને તરત.
અને પાછો પછતાવો થ કે અમે મારે સોરીને શું ખાયું, એટલે પાછો મેં છૂટું લેવાનું કર્યું, એ મનમાં વિચારતા હશે.
વિચાર્યું એટલે તો તાણ આપણને બોલાયા છે. અને સોમલા ધમકી આલી છે એટલે મોકલી તો દે જ રે.
અરે મોકલી દે કે ખબર પડી કે આટલા બધા રૂપિયા આયા છોથી, એટલે અમે છૂટું લેવું નહીં ને કોયલને મોકલી દઈએ.
હા, અને ઈવાને ખબર પડી જઈ છે.
અને આપણો આ બધો પ્લાન ખરો ને સક્સેસ દહ.
અરે બધો પ્લાન જે કર્યો તો ને એ કમ્પ્લીટ જ હેડ છે.
અને પછી કે કાળિયા હા ખા કે મસ્કરીઓ કરતો હતો ને, ખબર પડશે તને કે લાયો કે ના લાયો?
ના ના, આટલી ગળા તું ખેમાન લઈને જો, કદી લાવ્યો છું કશું વાત કરી છે કાન?
ના, એનું ખેમલાનું નોમ મેલ લે.
આટલી ગળા મને
એને આજ સુધી કશું કર્યું નહીં. મારી ટોપી હજી સીધી નહીં કરી અને એની સીધી કઈ નાખી.
એ તો અમે સીધી થઈ જાવ, તું સીધા કરે ને ખાલી કોયલ ના આવી જવા દે ગમો.
કોયલ આવી જાય ને એ દાળ પાઈ સીધી.
અને કોયલ આવે ને એટલે ના હોય ને તો પછી બધો ને ગમો આખા ગમો લઈને ફરવો.
હા,
શું કીધું?
અરે કોયલ આવે તો જમણવાર રાખું.
હા, એ વાત સાચી છે. પૈસા પૈસા છે,
જોની નવી લાયો તો પૈસા તો હેતર મેલશું સામ
હા એ બરોબર છે. જમાનો રાખો, અમે હેડશું.
એડવાનું જ છે.
અને હા હું કેતો ના હોય તો બે ચાર માણસ લઈ જાઉં.
હા, કોઈને ગામમાં ખબર નહીં પડવા દેવાની. આપણે બેન જ જવાનું અને એ સાધને નહીં લઈ જવાનું.
હા એ વાત સાચી. પછી ગોમમાં ખબર પડે તો લોચા પર.
હોવ.
ના હોય તો લે હેડ હેડ. સોમલા, હું તો શું કઉ છું, ના હોય તો એક બે જણો લઈ લે કે ખબર પડે.
હા, એટલે હું ગામ વાળાને ખબર પડવાની હે?
તાર એમને તો શું ખબર પડશે?
એટલે કોયલ આવશે એટલે સમ ખબર નહીં પડે ગામ વાળાને? તે પહેલી પહેલી ખબર પાડવાની,
વાત તો સાચી. સારું હેડ છે, હેડ ને મોરું કર્યા વગર.
કોઈને નહીં લઈ જવાના.
જો હારા કોમ જઈએ ને એટલા જ આવા હોમાં મળે છે.
હા પાછો
ના હોય તો પાછો હેડ, પાછો હેડ.
કોને તો આજ સુધી બધું ખરું ને, બધું મારું ઊંધું જ કર્યું હલે.
એ એ શોમક્કા, એ ઓય, એ જીવણિયા, ઓય ઓય, શેમ પાછા વળ્યા લે?
જો આવ્યો ને અમે ચાલ નહીં છોડાવ્યો. આ ખરો ને પડશે.
શેમ પાછા વળ્યા?
તારા શકને
અલ્યા એ હું કયો ઓના જેવો ઓઢો નહીં, મારો તો ઘેર બૈરું છે, છોકરો છે.
તું છે ને પેલી ગો જેવો છે, ચોટી પર આમ
મેં એવું કર્યું, મેં એવું કર્યું.
શું કર્યું તે?
ઓહો, થોડા મહી સીધા કાળા ઉપર આવી ગયા છો ને.
આઈ જઈએ ને તારામાં
એ શું હેડ્યા જીવન?
તમ હેડ તે જમણવારમાં જઈએ છે.
છોકણ
મારા માસીનો ભણિયાનો ભણિયો પૈ ને
હે તે હું એ નવરો જ છું. હડો ખેમા,
ઈવાય કીધેલું કે કંકુતરી વગર નોન લાવવાના નહીં.
આપણે તો ઘરના જ છીએ કે જેઠામાં છોકરા ભણ્યા ભણ્યા ભણ્યું.
ના ના છે ના ઓય ઈવાનો જ.
હા હા, તો પછી એ તો મને કાયમથી ઓળખે છે. મારા નહીં તો જબરી રાસ્તી આવતી.
એટલે હા રાસ્તે આવે
અને અમારે અમાર મૂર્તન પણ બધાનો ખરા ને ભાઈ બન જે વાત. હાડો,
એટલે રાસ્તે આવતી એટલે કંકુતરી આલી હે.
આમાં
આ લોબુ આગું થઈ ગયું ને કે ભૂલી ગયા હોય.
અરે આ કંકુતરી વગર ના જવાય ઘેર.
તમે જોજો ખાલી, હું એકણાઈને ઉભો રહ્યો ને તરત જ મને ઓળખી જાય. હાડો,
પણ અમોન પાછા કાઢું તો પાછા
આમાં કૂતરો ગમે તે જગ્યાએ
તમાર તારા હગો તમારે પાછા કાઢતા છે.
આવા મેલો લુગરો છે તે પહેરીને આવ્યો.
આમાં સોમલા આ રહ્યું.
જા પાછું હરકીથી નહીં આવી જઈને.
આ તે નહીં આવું, હાલ જ ઉભા રહો, હાલ નહીં પાછો આવું છું.
હારું કશો વાંધો નહીં. નહીં નહીં અમે ભાઈ
સારું નહીં ના તું
ના પાછા તમે કોક નહીં સાધન આવો તો બેસી જો તો.
આ ઉભા રે લે.
ના સોમા કાકા, એ તો આપણો મનના ચોખા છીએ એટલે ઘણું તો એ લુગડો તો હોક મેલો રહ્યો. હડો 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 જીવન હડો.
મારે નહીં આબુ. ઈકણ હકો મારી આબલું જાય હો.
અલ્યા જીવણિયા, તમે બે જણા શેટા ખાવા બેસજો, હું એ શેટો બેસ્યો.
અરે કેમાં તું અમારા આમ ના આવે યાર.
તણ કુનામ આવું
અમે બધા ભાઈઓ અમારા હગામાં અમે જ જઈએ કે એ તો તને બોલાવીએ દાર આવજે લે જીવન.
જેઠો મામો મારી કણ ખાવા ના આવતા? ના ના એમ નહીં, અમાર મૂર્તન બાપા બેહવા ના આવતા? હે જો હેડો ને, મોડું થાય ચાલો પોકે જલ્દી હેડો.
તું જાન હોયથી મગજ ખાધા કર જાન પાછું હોયથી.
તમે અમાર ઘેર ના આવતા? અમાર ઘેર બેસતા ના?
અરે બે હતા કાલે ખાવા તો ના આવતા કા? હેડ કર ઘેરે, હેડ હેડ હેડ
તું ઘેર હેડવાન કર મગજ ખાધા કર મારું હોયથી.
અરે અમે ઘણીએ વખત રોટલા કરવાનું કીધું હતું જેઠા મામાના, પણ તમે નતા કરવા દીધા.
તું તાર ઘેર જઈને રોટલા કરજે હેડ મગજ ખાધા કર.
ચોમા કાકા, હાલ મારે કળકાઈ છે, તમને ચે ખબર નહીં.
અરે કર કયો ઘેર જા હેડ.
ઘેર જા.
હા, ધોકા ખાવાના એટલે ખેવાન લઈ જવાનો, મોહનથાળ ખાવાનો એટલે જીવણિયાને લઈને જવાનું. આખા મને ખબર છે તમે જેઠા મામાની નહીં હેડ્યા, તમે તો ગોબર બાર પાસે હેડ્યા છો. પણ હા ખો, એવું પેતરું ગળીને મેલ્યું છે ને તે તમે જો તો ખરા ખબર પડી જાય કણ. આ તો હંગાથી તો નતું દવું, પણ આ તો જોણવો તો કા મોણસ છેટલામાં છે. આ તો દોરંગો છે, દોરંગો. એક દાડો જીવણિયા હંગાત જાય, એક દાડો મારા હંગાતી આવશે. રંગલા આખા તારી ટોપી ફરી જાય છે કે નહીં ફરી જતી? જા, કેવો જોઈ છે.
હેડ હેડ જલ્દી.
અમે હું તો કેવું જાવરી નેકરી જવું પડશે હોયથી.
હા અમુ નીકળી જવું પડશે. ના હોય તો ગમો દેખાડો નહીં દેવો, નકા આવા તો કેટલા હશે.
ના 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 ગામમાં કોઈને ખબર ના પડવી જોઈએ કે અરે જોઈશ શું ને કરું છું હું.
પણ સારું કર્યું તે બોનું કાઢી હો, નકા પાછો પેલો તો ચોટી પડત ગોની પઠેમ હંગાતી જ આવત કા.
હા ગાતા હોત
અને આ તો પાછો ઓછો નહીં ખેમલો એટલા.
બોલ્યા વગર નીકળી જવું પડશે હો, ખબર ના પડે.
હેડ જલ્દી હેડ.
નકર ત્યાં પાછા વાટ જોઈ જાય છે ગોબરજીને.
અરે વાત તો જોડે થી હલી ગયા છે હવે.
આ લીધો જ કા
એ એ જીવણિયા,
ઓહો જીવન, આસમાનની ગાડી પાછી છે મારીને રિવર્સ ગિયર માર્યો.
શું ભૂલી ગયો તો?
અરે પેલો સોમલો, હા
પેલું ભૂલી ગયા આપણા વસ્તુ લાવવાની નહીં.
ઓહો, કોણે જાણે ગણવેશ બદલી કાઢ્યો જીવન.
આટલા એને યાદ આવ્યું, કોક ભૂલી નહીં જતા.
એ એ માથામાં શેમ કરે છે? કાઘરા જેવો કલર શેમ કર્યો છે?
અલે સોમલા આપણો પેલી થેલી તો ભૂલી જ ગયા. અલે આ તારી
એ થેલીનું મેલ એક બાજુ, પણ આને કલર શેમ બદલ્યો છે? ના રંગ લાઈ
એટલે
એને ગમે તે કલર નું પહેરાય તમારો વાંધો છે.
હું કારો લુગરો પહેરું કે ધોરો લુગરો પહેરું એ તમારે છે, તમે લઈ આલશો
મારા હું કાલ લઈ આલો પડે થોડી મારા મજૂરી કરે છે લે.
નહીં કીધું?
જોર લાગે છે હો જીવન, જોરદાર લાગે છે.
તમે ધોતિયું પહેરો છો, તું કાંઈ મેં એક કલર પહેરે.
એટલે આ કલર બદલીને હોટરી શોકણ શણગારી છે એ તો ક્યાં
નહીં પહેરતો પણ
આપણે શું નીકળે તા
લાકડા જઈએ છીએ
કોણ મળી ગયું લે?
ગમે તે ગામમાં મળી તો જાય છે કે આજુબાજુના, એવું થોડું હોય.
પાછો કોણ છે?
અરે જીવણી, આપણા ગામમાં તો કોઈ ટપકી નહીં પડ્યું લે.
આ બાજુના ગામમાં પેલા રહ્યા ને ગણપતભાઈ, એરા મરી ગયા છે.
બાપરા સેવામ
સોનો મનો કાલે જ ભેગા થયા છે, ગલ્લા હુકાઈ જીવતા મહી નાખી છે.
અરે સાસ લેવા હતા જીવણિયા.
એ તો આપણા ગામના, પેલા બાજુના ગામના.
મોનો કના મોનો પર રૂમાલ તો છે નહીં, એટલે હું ટોપી થી કોગરો કરે
રૂમાલ તો હા જો ઉતાવળમાં એ રૂમાલ જ ભૂલી ગયો કીધું.
હે ને તો બાજુમાં આપણા પેલા નીચે લઈ લેવાનું માલ.
ના. મોનો કના મોનો બીજું કોમ જતા લાગો છો, નકર રૂમાલ ના હોય લાકડા જતા હોય તો
અરે સરપંચ,
એટલે અમે હું કોમું જે બધું તમને કહેવાનું અમાર
ના કેવું તો નહીં, પણ કીધા જેવું તો કહી દો.
આ લાકડો જોતો એટલે
અમારી વાત જોને કરશો હું તમે શું કરશો?
ચમ અરે મદદ થાય એવું તો મદદ કરી જો.
ઓહો, આ જોક આ જોક શું કેવું ભાઈ,
ના ના કોઈ મદદ કરવાની જરૂર નહીં, અમે બે જણા કાફી છીએ.
જીવન અમે આવીએ લાકડો.
આ સુધી કોઈની મદદ લીધી નહીં, લેવાની છે
હા અમે બે ભાઈ છીએ ને,
એટલે આમ તો લે કદી મેળ નતો ને આજ બે જણ ખભા હાથ મેલીને નીકળ્યો, એટલે કોક નવું કરવા
એટલે
અમે બે ભાઈ છીએ, ગમે તે કરીએ, બે ખબર હાથ મેં લે કે એકબીજાનું ઉપાડી ના નાખીએ.
નીકળેલો.
એ તમારે શું જોવાના આવે છે?
અલે કીધું જીવણિયા ખાલી.
તે મી શું ના પાડી? રોજ એક મોચા મૂંગો કે બે જણ.
એ બધું તમારે શું જોવાના આવે? તમે પૂછવાનું બધું અમને જવા દો કે
આ તાને પહાણ બેહીએ છે ને એ જ નહીં ગમતું.
હું ના ગમી, હું ના ગમી લે.
આ ભેગા રે ગમા હા
તે ભેગા રોજ રોક મી શું ના પાડી?
ના ના મેં અમારા કોમ જે જવા દેતા.
પણ જુઠ્ઠું કા બોલે છે? એક વાર લાકડા જવાનું કી ને એક વાર બોનો કાઢે છે બીજો બીજો.
લેજે ભાઈ, આપણે મોડું થાય.
એ જીવણી આ કી
અરે હાચું કહીએ છીએ, લાકડે જઈએ છીએ આબુ સા,
એ જીવન હે ને
ઓવા લે
હેડો લાકડા આપણે રૂમાલ લઈ લેવું
કોની ઝોનમાં જાવ એના કે કોના લાકડા જવો હારું.
તાણે.
ના તવન નહીં કીધું લે, એ તો આપણને જ કીધું કે
પણ તમારે પાસે અડધું ના હોય તો ના જવાય.
અલે લાકડા જવાનું તો એવું ના હોય
અમાર ઘેર કહેવાય હતા કે લાકડા આવજો.
કે બે જણા આવશો ને તો આવી ગયું બધું.
જીવન.
હેડો
તાણ
મોનો કે ના મોનો પણ
અમારા ભાનુ હગું છે એટલે તમારે શું આવવાના આવે છે?
ખોટો સમય બગાડો.
તાણ
જીવન હું શું કરવું?
હા મને લાગતું ને
જે માણસો નથી ખબર પડવા દેવાની કે શો નીકળે છીએ. આમ બે બે અરે હંગાત હોમાં મર્યો, પેલો ખેમલો હોમો મર્યો.
ખબર તો પડી જ જઈ કારે શોખ જશે.
પણ શોખ જ્યાં પણ બીજું તો નહીં કીધું કે
કશો વાંધો નહીં, ઓન ખાલી ખબર ના પડી જો કે આપણે કોયલને લેવા જઈએ છીએ બસ.
ધ્યાન રાખવાની હો, પીસો તો નહીં કરતા ને.
ના ના, અરે તો શાથી આવવાના ઈકણ, આપણે તો જઈને તરત લઈને પાછા.
એ તો કોયલ લઈને આવશું એટલે ઓશો ફાટી જાય.
અરે હે ગોમ વાળા બધા રહ્યા ને એને કે આ સોમલો હું કરી શીખર તે કોયલને લાવી દીધી.
અરે ઈર્ષ્યા જોર કરશે, ખાલી મારી કોયલ આવશે ને એટલે તું જોજે ઈવાનું.
હા, કોનો પ્રતાપ આ જીવનનો તને ખબર નહીં.
આના ખરો ખરો જીવન
આટલી ઘડા ખેમલાઈ તને ક્ષેત્રો જ છે, પૈસા જ વાપર્યા, કશું કર્યું નહીં.
કેમ ના તો મને માર ખવરાય ખવરાય ને હા કાઢી નાખેલો હો મારો. જે
અરે ખાલી એક વખત મને લઈ જવા તો ખબર પાડી દઉં, કદી માર ખાધોય નહીં, ખાવાય નહીં હોય.
જેટલા વખત જાવ ને ખેમલા હંગાત લઈ જાવ ને એટલા વખતમાં હારો ગોબરજી ખરા ને એ રેવાસી ડફણા મેલીને મારીને જ કાઢી મેલે, પણ કોયલને મોકલી તો નહીં.
અરે તો ખેમલો એવો છે એટલા.
એટલે કોક ના કોક લોચામાં એને બોલતા નહીં આવડતું.
અરે બોલવામાં આમ આપણા થરાક ભરાક બોલી નાખવું પડે તાણે.
અને જો તું કાલ બોલીને આવ્યો છું તો ઈવન
હા, હોમાંથી હોમાંથી સમાચાર મોકલે ના મોકલે તાણ બસ.
મોકલી દે, છૂટું તો હાલવાના જ નહીં.
હા
કોઈ ખબર પડી શો પગ ઉપર હે જીવણિયાનો સમલા બેનો?
મામા ગમે તે પણ લાકડા નહીં જતા રે બે જણા.
લાકડા નહીં જતા, પેલા કોમ માટે જ જોઈ છે. તને ખબર નહીં પડતી?
કોઈને લેવા, કોઈને લેવા.
સાચી વાત કે પેલો જીવણીયો મુસાળ સાચી વાત કીધી ને?
હા હા, એમાં ઘડી ઘડી
મને ખબર છે જીવણીયો જેટલો બાર છે ને એટલો મોય છે.
એમાં ઘડી ઘડી માથામાં ખણતો તો જીવણીઓ.
ચિંતા કરે ને સરપંચ પાસે તો ઈવન આપવું જ પડશે. અને સરપંચ ને પજે નહીં લાગે ને ત્યાં સુધી સોમલા કે શો પાણી પીવું છે કોયલના હાથનું હું જોઉં છું કે
નહીં બે ચાવીઓ ભરી ગોબરજી ને આપણે
તું ચિંતા કરે ને એવી ચાવી મારી દે ને તો તારું ખુલે એવું જ નહીં.
હો જતા જવા દો તમે તાર પેલા તૈયાર જ છે ચોકણો.
સોમલા, આ તો હું કઉ છું બધું પાછો બોલતો ના, જે કહેવાનું ને બધું કહી જ દેજે. હું કીધું?
અને જ્યાંનું જોવો ને હું જેટલા વખત આવું ત્યાં ચીકુડી ના જ બેસી રહ્યા હોય.
ઓવા અમે ચીકુડી વાય છે, ચીકુડી ને તરત પહેરી કા હું કર્યું?
આવો જીવનલાલ આવો.
અમે આવું કહેવાનું રાખવાનું નહીં, સંબંધ તોડવાનો છે ને પછી.
ટેમ બેમ લાવી દીધો,
પણ બેહો તો ખરા શાંતિથી પેલા.
બે હવા નહીં આયા વાયકણ.
લ્યો આ પાણી પીવો.
ઓય અમે પાણી પીવા નહીં આયા વાયકણ, અમે ફેસલો કરવા આયા છીએ. બોલો છેલ્લા પૈસા નક્કી કર્યા? પૈસા નક્કી કર્યા છે એટલા એટલે મને ખબર પડે ફોન કરીને પૈસા મંગાવી દઉં. અને એક કોરી પૈસા, એક કોરી સ્ટેમ્પ, અને બીજું કે તમારે જે માણસ બોલાવવાનો હોય ને એ બોલાવી દો.
હા હા હા, તમારા જેવાન ભાઈઓ ભાઈઓ બધાને બોલાવી દો ફટાફટ, અમાર
પણ
એટલે મારે પછી પાર મેલવાનો હમ.
ફેસલો કરી દેવો સાહેબ.
એમ નહીં, શાંતિ રાખો કે કોઈક હોભળે.
ના ના, આજ સુધી શાંતિ જ રાખી છે, અમે નહીં રાખી.
પણ રાગ બોલો કે કોઈક હોભળે તો મારી ઇજ્જતની પથારી ફળી જાય છે.
એટલે પેલી ખબર નથી, પેલા નતા મોકલતા એટલે આબરૂ નથી જતી.
હવે
કોઈ કુલડીમાં ગોળ નહીં ભાગવાનો.
અને હું છૂટું લેવા એટલે કે હસુ પાછા ગેબરું જાય છે
જો કે મારે સમય નહીં, એક બાજુ સ્ટેમ્પ અને એક બાજુ પૈસા અને પછી હોવા અને ફટ દઈને પછી મારા ઢોલ પાછો વગાડવાનો હોય એટલે આવી જજો ગોળ ખાવા ઈકન
અને એક બાજુ છૂટું ઢોલ વગાડવાનું છે. ત્રીજા દાડો તો સીટલી લાવી દેવાની છે બીજી.
અને લાવી દેવાની છે.
પણ રાગ બોલો કે મારી ઇજ્જતની પથારી ફરે છે, તમને શરમ આવે છે કે નહીં?
લ્યો, આ સુધી ઇજ્જત નથી જતી, અમે ઇજ્જત જાય છે.
આ મારા મારા ભાઈને કેટલા ધોકા મેલ્યા છે એ ઇજ્જત નથી જતી.
હોભળો, અમે થોડા ટાઢા પડો અને ના હોય તો જીવનલાલ તમે મારી વાત હોભળો.
અને આમાં આપણે કોઈ દુઃખ નહીં, ઘણું છે અમાર તો, અને ઘણાય આયા છે.
અરે મારા વાત હોભરી જ નહીં.
તમે કયો એમ કરવા હું તૈયાર છું, શાંતિ રાખો. ના હોય તો શાંતિથી આગા બેહીને વાત કરીએ. કોઈ હોભળો તો મારા ગામમાં અમે જોય છેલ્લે છેલ્લે કોઈ નહીં કરવું, આટલું તો કરો, હું કહું એટલું કરો.
કશું નહીં કરવાનું જીવનભાઈ, મોનતા ના. હું
તમે પૈસા જેટલા નક્કી કર્યા એ કયો.
પૈસા બધું કહી દઉં, તમે વયાવજો.
એ કહેજો એટલે ઉભા હું ફોન કરીને મંગાવું.
પછી ઉભા રહો, શાંતિ રાખો. તમે કયો એમ કરવા હું તૈયાર છું. તમે કહો તો હું પગે પડું અને છૂટું લેવું તો
ના હોય તો કોટો મંગાવી દો, તો કોટો તોલીને પૈસા આલું, પણ
પણ
હા
છૂટું લેવું હ.
મારી વાત એક વખત વાપરજો છેલ્લી વાર ના.
સારું કયો, હોભરી લઈએ. શું કેવું ભાઈ?
તમે કયો ને આટલો વખત વાપરી લો, તમે કયો એમ કરવા તૈયાર છું ખાલી.
જો એક જ વાત હોભર્યો પછી
ઘરી ઘરી નહીં હોભરીએ.
હા, હું એક જ વાત કર્યો, બીજી વાત નહીં કરું બસ.
હા કઈ નાખો.
સારું.
તમારે એક જ વાત કર્યો, હું બીજી વાત નહીં કરું. અને તમે કયો ને એમ કરવા તૈયાર છું. તમે આમ આવજો ખાલી આટલો વખત.
હું કેમ કરવા તૈયાર છો ને?
ઓવા તમે આ બાજુ આવો,
એ એ સોમલા, એ કોઈ કુલરીમાં ગોળ નહીં બાગવાનો. હું નહીં અંગાતી અને હું એકન હું બહાર બેસી રહ્યો. મારા જે કરવાનું છે કે મારા કરવાનું છે?
તમારે કરવાનું છે ને જે કરવાનું છે
ઓહો, કોઈ એને પૈસા દો, કોઈ મારે જોવું પડે કેટલા આલ્યા ત્યાં જઈને ગમો ખોટું એ કે.
તમે કયો ને એમાંય કર્યો બસ. ઓમ આવજો, બાર કોક હોભળે ને મારા ગામમાં આખી આબરૂ જાય, આખા ગામમાં આબરૂ નું હેણ થઈ જાઉં હું. તમે ના તો ઓમ આવજો, ઓમ આવો, બે બે જણા આવો, બે મિનિટ આવ્યો હો હાલ જ.
હા એ બરોબર છે.
જોયું?
સોમલા જોયું? અરે કોયલને લેવા જાય બીજું કોઈ નહીં.
ઓવે અમુક કોઈને લઈને આવીને અને કહેવું અમુક કગરસી જોજે કે છૂટું નહીં લેવું.
હા કગરજી, ના ના, પણ આપણે ત્યાં એક જ જે પકડ્યું છે એટલે લેવાનું પાછો. છૂટું એટલે છૂટું, એટલે જોડે તું મોકલી દી કા.
હા હા છૂટું નહીં, હા મોકલી દી પછી અમુક કે કદી ભૂલ ના થઈ જોવા એવું આપણે કહેવાનું.
અરે હા કહી દેવાનું કે કોઈ ભૂલ કરે ને તો પાછું વાંકા મિલી જાવ, પણ અમે ભૂલ કરે તો પાછા બોલવાનું નહીં વધારવાનું.
જીવન જોજે કોયલ દેખાય,
આવશે આવશે.
કેટલો ટાઈમ થયો એનું મોઢું જોઈએ યાર.
ના ના, લઈને આવી એટલે લઈને હેડી જ કરીએ. હું કીધું ગામમાં જવું ને તાને વટ પડશે આજે.
કદી લેવા નહીં આવીએ, કદી આ કદી કદી લેવા નહીં આવીએ.
નહીં આવીએ ગોબરજી, ગોબરજી આટલો વખત જવા દો, અમારી ભૂલ ભૂલ થઈ ગઈ ગોબરજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરજો.
આટલો વખત જવા દો, હું તમને હાથ જોડું, ભૂલ થઈ જાય મરી ગયો, પાછો માર નહીં કમાતો પાછળ.
બોલતો બી છે છૂટું લેવું છે છૂટું.
ના ના
નહીં લેવું, નહીં લેવું.
અને કેટલા રૂપિયા પડ્યા છે તમારા જોડી? લ્યો, એ આ રહ્યું છૂટું. ક્યાં ટેમ્પ, ક્યાં ટેમ્પ ઉપર સહી કરું બોલો? આ લે, લે. આ જીવનલાલ તમે ગરમી કરતા હતા, તમને અભિમાન આવ્યું તું.
ઓ બાપા રે, આ ગોબર
બોલો, રૂપિયાનો પાવર આવી ગયો છે.
ના ના,
ભૂલ થઈ ગઈ.
માર નહીં કમાતો,
છૂટું લેવું છે?
નહીં લેવું, નહીં લેવું કે
મરી ગયા. નહીં લેવું.
અને બીજી લાવવાની હતી ને,
ના, કદી નોમે નહીં લેવું.
નહીં.
બીજી લાવવાની હતી એ.
નહીં લાવવાને તો બકાવતો તો.
ગોબરજી જવા દે, ગોબરજી.
ઉભા રહો. હજી તો ઉભા રહો, તમારે છૂટું આલુ ઉભા રહો. છૂટું શેમ લેવાય છે ખબર પડે. ઉભા રહો, નીકળો, ઉભા રહો, ઉભા રહો, તમને છૂટું આલુ, ઉભા રહો. જો કે છૂટું લેવા આયા છે, ઉભા રહો, લેતા જો છૂટું આલુ. છૂટું તો આજે નહીં મળે ને કાલે નહીં મળે. અને છૂટું લેવું હોય ને તો ગોમના આગેવાનો લઈને આવજો. તમારા સમજણા હોય ને, ગોમનો સરપંચ હોય ને આગેવાન હોય ને, એવાને ચાર જણા લઈને આવજો તો છૂટું મળશે. જો, અને તમારા રૂપિયા તમારા ઘેર રાખજો.
આ ગોબરિયો તો નહીં ઓછો, ધોકો તો કા હા કાઢી નાખ્યો.
આ બધો આખો બધું ષડયંત્ર રચેલું ફરી ગયું.
હા સોમલા, કોઈ ખબર પડતી નહીં. આ ગોબરિયો તો ગભરાઈ ગયો તો હું આયોદાર તો.
ચાલ, તું તો કહેતો તો કે ઢીલા ઢસ થઈ ગયા હતા.
અરે ઢીલો એટલે એકદમ ઢીલો ડસ થઈ ગયો, પણ આજે શિખર શામાં ધોકો લઈને ફરી વળ્યો, કોઈ ખબર નહીં પડતી.
મને તો મોઢા ઉપર આ વોશ ઉપર વાગ્યો એવું મેલ્યો ને ઠોહો.
આ મને નહીં વાગ્યું. જો કે બે બે વર્ષો રહી જાય ને કા ફોડી નાખો હાથ.
અને તારે છે ને લુગડો નહીં ફાટ્યો,
સોમલા, તારો લુગડો ફાડતા હતા ને તાણ હું અંધારા ખૂણામાં હંતાઈ ગયો તો.
તેમાં તાર મને વધારે માર પડ્યો.
સોમલા, અંધારો તો તે સારું થયું ને કાં તો મહિના ખા ગોબરિયો ના તો હેડ જલ્દી ઊભો નહીં રહું જલ્દી.
હમ ઊભું નહીં રહું, બીજા માણસો કોક આવશે ને તો હા કાઢી નાખશે.
મહિના હાથ પગ ભાઈ નાખ્યા. તો ભાઈ હું શું કહું છું, ના તો જલ્દી નીકળી જઈએ, ગામમાં કોઈને ખબર ના પડે ને ઘેર પહોંચી જઈએ.
હા, ઓ જીવન નકર કોક મસ્કરીઓ કરશે કે આ તો શો જતા અને ખબર પડી.
શું કહું છું, આ ગોબરિયાએ તો ગોબરું કરી નાખ્યું, આપણું કાંટા એવું કરીને મેલ્યું છે ગામમાં. શું કરવાનું? હાથો ભાઈ નાખ્યો.
એક વાર કે મારા ગામમાં તને ખબર.
હા અને દોત આવે છે.
તને દોત આવે છે ને મારું આમ મન જોને છે.
હેડ જે ભાઈ આપણે
તને દોત આવું લે, અને દોત આવું તને
મોહનથાળ ખાવા જતા કે લાડવા?
મોહનથાળ કઈ કેમાં
મને લાગે છે તમે જીવણીઓ ફેંદડા ખરા ને ભીખ માગવાનો નવો ધંધો ચાલુ કરવાનું કહેતા હતા ને, સો ટકા એ જ ચાલુ કરે. કેટલી આવક થઈ
એટલે હું એટલે ભીખ માગ્યું એવું લાગુ તને લે?
આ છોકરા કરીને આવ્યા તાને બધું?
આ તો પેલો મોહનથાળ ખાઈને આવતા હતા ને, અને આ કઈ કૂતરું આવ્યું ને એ મને તો ફાડી જ કાઢ્યો જબ્બો.
હે હા, એને ખબર પડી જશે કે આનો કાળો કૂતરો છે, કૂતરો કૂતરો ડબલ લડ પાછો. અને જીવણિયા તારે ખરું ભજ્યા, તારે ભજ્યા જેવું મોઢું થઈ ગયું છે ને લે.
એ કોને કૂતરો કીધો લે?
ખેમા શું કરે? કૂતરું વાણ વાર કીધું કૂતરાનું નામ નાખવા જોઈએ તો હું આ ભૂ પડ્યા ત્યાં હશે મને તો
એને વળગી પડ્યું પાછું.
હા, આ તો પણ કોકને ગળદા હોય એવું લાગે છે ને.
તને કૂતર
હા,
અમે તને તો બધું હેલ
મને ખબર છે, તમે ના કહો તો મને બધી ખબર છે.
હેડ જે ભાઈ આપણે
હું બધી ખબર, હું બધી ખબર છે.
ઓવા ગોબરજીને કૂટ્યા છે, ગોયલ કાચી તેડવા જતા, છૂટું લેવા જતા, નવી લાવવાની હતી, કોઈ ધોન જવાની હતી, જીવણીયા ધોન તોડવાની હતી ને.
તને કોને કીધું?
લાવશું નવી લાવશું ને બધું થહ.
મને બધી ખબર છે. જીવણિયાને પાંચ હજાર રૂપિયા ભાડું આલી અને તો ચોકણ ગોબરજી પાસે પૂછવા મોકલ્યો તો અને કે છૂટું આલી દો. હા ભિખારીઓ, કાલની ખબર હતી.
એટલે તને કીધું કે નહીં?
પાછા કીધું ધોક મારા ફુવાની કે મારા મોમાની જમવા જઈએ છીએ.
પણ કે ન જતા અમે જમવા જ જતા.
હા હા હા, ગોબરજીને નહીં ખૂટ્યા, ગોબરજીને નહીં ખૂટ્યા તમોન. આ લુગડો બુગડો ગોબરજીને નહીં ફાડે. સાચું બોલ જીવણિયા, સાચું બોલ.
હા બરોબર, હા સાચી વાત હે ખેમા.
હા, તારે ચોરો
પણ હું કરે ખેમા
લુખ્ખો ભિખારીઓ ધોકા ખાવાના હતા એટલે મને લઈ જતા હતા, પૈસા લઈને મને મોકલવાનો.
લેવાનું તો તો ખેમા છૂટું જ. એટલે એટલે વાસ્તવમાં છૂટું નતું લેવાનું, આ તો
ત્યાં હતા હું ખાધું?
હા હા, આ તે છૂટું થઈ ગયું એવું લાગે છે.
ખાલી પ્લાન માર્યો તો
આ બાજુનું તો થઈ ગયું છે.
પ્લાન માર્યો તો કીધું આવી જહ, પણ
અરે અમને છૂટા કઈ
આરે દરવાજો ખરો ને હમણાં ચાર દાડા બંધ જ રહે જીવણિયા,
હારું
મારે એવું જ થયું.
તારે દસ દાડા બંધ રહે.
મારે તો બે બે
ના ના બરોબર છે, માજ્યું છે ને મળ્યું છે. સારું કર્યું છે, હું હંગાતી ના આવ્યો.
તને તો તને તો સારું ગમતું હશે બધું.
સારું જ ગમે કે મને નતા લઈ જતા ને, બરોબર કર્યું છે. હો કુટ્યા.
ખેમા એ ખેમા વાય કા
કે આઈએ કે મોનથાળ ખાવા ઈકન
અને વભળો, અમુ તો ખરી ને કદી એ જીવનમાં મોહણમ ફોડવા દો ને તોય નહીં આવે.
તું જો ને કે આલી દે હમણાં વથી.
ઓમ તો આવે જ, પણ આ છૂટું લેવા જતા ને એટલે હપુચી નહીં આવે.
લે હેડ હેડ. હે હે
ઓઢા
તને તો કદી આ જોજો આ બોલે છે મારું ખાઈ ખાઈ
ઓઢા તારા શકલે ના લેવાય.
એ ખેમલા પહેરેલો છે સુમલો.
જોક ઘણું ખાઈ જશે ને અમે તે વાઢો ક્યાં મને
અરે કેવા દો કે પણ હું અધો અમે સો જ કા વાઢા શું છે
મને તો મને બરબાદ કરીને મેલે છે. આનું હું કરું આમ કે જેને શાપ પટ્ટી જો ને અહીંથી તાને મને શાલ મેલે હોય અહીંથી.
તમે કર્યું હે ભોગવવાનું અમ. પણ હું કઉ છું સોમલા, મને ખબર છે તારા અરે વાત ટકી નહીં હોય પેટમાં, તું જ કી આવ્યો છે.
એટલે ખેમલાન હું કી આવ્યો છું હજી.
તને કોને કીધું? મેં કીધું?
એટલે હજી તો ચોથી આવીએ છે, ચોથી કીધું હશે.
મને ખબર છે તારો જીગરી ભાઈબંધ છે ને, તે કીધું જ હશે.
એનો તો હું વિશ્વાસ નહીં રાખતો ને, એમાં તો કોઈ વાત જાણવા નહીં દીધી.
હું વિશ્વાસ નહીં રાખતો તારું મને ખબર છે રીતના પડે.
એમાં તો તને લઈ ગયો, પણ તું એ કોઈ દાદર માર્યું ના એક આવીને.
હું તો ધમકી આલીને આવ્યો તો,
ચમકી આલીને આવ્યો તો કે મને પાછી કન માર ખવડાવવા લઈને જતો.
પણ મને શું ખબર હતી એવી રીતના કે સોમલાન માર પડશે.
અને મેં તો માર ખાધો ખાધો પણ કે ઉભા રહો કે મુએ આવું ફોન કી વાત નહીં કૂટવાની એમ કઈ એ પરસાદ લીધી.
પેલો પાછો આવે છે ઓમ, પેલો આવે પાછો જો
અરે જીવન આવું છું લે. હા, આ મોહનથાળ ઉભરાઈને બહાર નીકળ્યો કો ગરમીનો.
એટલે નહીં દેખાતું
આ તો ભણા હું સા માર ભાઈ સોમલો રહ્યો ને ખાઈને નીકળ્યો, કૂતરું વાહન પડ્યું.
જીવન કૂતરું, જીવન કૂતરું આવી રીતના ના ફાળે.
તમારે જેવું અરખાયું હતું ને વળગી પડ્યું.
અરે કૂતરાની તો ખબર નહીં.
ઓય ફાળ્યું છે, ઓય ફાળ્યું છે, આ પાછળ ફાળ્યું છે.
એટલે કૂતરા નખ ના આવે.
ના ખાવું પણ કૂતરું એક જ બાજુથી ફાળે, કોઈ આવી રીતના ચોફેર ના ફાળે.
અરે બચી ગયો ભણા, બચી ગયો.
ઓહો, એટલે જીવન તારી ઓછો કાળી મેચ થઈ જાય છે.
અરે બચી ગયો માર ભાઈ, હું હતો એ તો હું હતો તે બચી ગયો ને કે મરી જોતી નહીં. કૂતરું એવું વર્જ્યું તું,
હા, આ એક બાજુ ઓછો કાળી થઈ જાય છે જીવણિયા.
કોને મોટા વળગી પડ્યું.
મને વળગ્યું તું ભણા જો.
ના, કૂતરું નહીં વળગ્યું જીવન, તમે બે બકાવો છો.
એટલે ભણા, એટલે ભણા અમારી ગોમત વાત જોઈને ઉભા રહો છો, જ્યાંનું જોઈએ તાને હોમાં જ મરો છો
વાટ જોઈ નહીં, હું તો હું તો જતો તો ને તમે હોમાં આયા અને ભાળી જો કીધું જબ્બો છે આવો કઈ નાખ્યો.
અને શાંતિથી ઘેર ઊંઘતા હોય કે કોકની હેરાન કરતા હશો.
હવારે તો ઓહો, હવારે તો એન્ટ્રી બંધ જતા હતા જીવણિયા.
એ તો ભણા જરા કૂતરું હા પડી ને બાકી હમણાં ખબર પડી ગયો ગમો.
કદી ને કદી જબ્બો પહેર્યો ને એ પથારી ફેરવી નાખી જબ્બાની.
હું કહેતો તો હારે કોમમાં જવાનું, આ પહેરે નહીં લે કાળો કલર, ખોટું કરીને મેલ્યું ને.
ટાકન બકન થતા નહીં.
આ બધું તાળવવાનો છે. લે આમ આવું પહેરીને આવતો ના આમ ગમો કદી. આવ્યો આવ્યો.
ગમે તે પણ ખરા ને આ બેને ગોબરજીને હારી ગોરી ગુંદ બોધ્યો છે અને બીજું કોઈ નહીં. આ માર હુંઠ વધારે પડી જઈ છે ને એમાં જબ્બો ફાટી ગયો છે. અમે ખબર પડી, અમે જાતા મારા મામા બે જણા એવી બે ચાવીઓ ભરીને ગોબરજીને આ એમાં દશા આવી છે સોમલાઈવાની. બરોબર થયું છે જે થયું. જઈને મારા મામાને કહેવું પડશે. જોર મેળ આવી ગયો છે સોમલાને જીવણિયા એવાને. એવા જતા હતા તૈયાર થઈ પાછા ભાળી જાય એટલે ટપ લઈને પાછા વળી ગયા. જીવણિયા સોમલાઈવન કે ખબર નહીં, અમને બધી ખબર છે, તમે શું જો છો શું નહીં.
એટલે હું બકતો બકતો આવે છે
ભક્તો ભક્તો નહીં આવતો મામા. આપણે બે જાતા ને શું જાતા?
જોઈ જાતે અમુ સોમલાની હાહરી જે આખો એક દારો જતો રહ્યો.
સોમલાની હારી નતા જ્યાં, કોમ થઈ ગયું આપણું.
હું વાત કરે,
તો વાહ, અત્યારે હોમા મળ્યા ને જીવણીઓ બે જણા તે વાંચો ને વાંચો કાળી મેચ થઈ જાય છે ને પેલા સોમલાન તો જબ્બો ખરો ને શેદડીઓ શેદડીઓ થઈ જાય છે.
મને લાગે બરાબર બગડ્યા હોય એવું લાગે છે ગોબરજી. હો
અરે ગોબરજીને હારી ગોળી ગુંદ બાંધ્યો છે. મેં
ગોહા કાઢી નાખી છે જીવણિયાની.
મેં કીધું જીવણા કેટલા હુંઠ વધારતો નથી પડી કા?
ના સેવા બકાઈ કી અમે તો કી મોહનથાળ ખાવા જઈએ છે. કેવો નેકરી ગયો મોહનથાળ.
હવે વાગડી જો મોહનથાળ ગરમીનો તો.
પણ ભણા જોરદાર મજા આવશે. અમુ હજી તો ફરી વાર કા ભેગા હતા ને તો એ ડફણાવીએ તો ગોબરજી જેવો માણસ છે પાછો, મારા જેવો કાઢી નાખેલો.
હો બસ
હારા અંગાથી હારી વાત કરે, બાકી ખરાબ માણસ તો જાય તો ના ગોઠ.
એ બરોબર છે. ના કાળા ગોઠી એવા નહીં પાછા ટોપી ને જીવણીઓ બધા મૂસો ચડાય ચડાય કરે છો એટલા વખત.
એટલે કેપ ફાડી નાખે જબ્બો.
શ્યામ જબ્બા જેવું લાગતું જ નહીં.
હા
મેં તો જોયું તે મેં કીધું જીવણ્યા છું કે કૂતરું ખરું ને એડું કડકોણ હતું તે કે કઈડવાય.
જોકો હજી તો માણસ
મેં કીધું કૂતરું એક જ જગ્યાએ જબ્બો ફાળે, કોઈ બધી જગ્યાએ કૂતરું ફાળે જબ્બો?
આ તો આખા ગામને બકાવી અવાજ. આ ખબર હતો જોજે, પણ આ માણસ અરે
મને ખબર પડી જાય કીધા ગોબરજીને જબ્બો ફાળ્યો છે.
એ બધી વાતો જવા દે, ગામ વાળાની વાતોમાં નહીં રહું. તારી મમ્મીને હેતરમાં જવાનું કીધું છે. લે
એટલે વાટ જોઈને જ બેહી રહ્યો છો,
તારી વાટ જોઈને જ બેસી રહેતો. એકલો હોય જાઉં ને તો તારી મમ્મી પાસે ધમકાવે, તું હંગાતી હોત પાછો મનાઈ લીકા.
એટલે એકલો કામ કરવું પડે છે હેતમ જઈને એમાં વાટ જોઈ રહ્યો છો.
વધારે ચર્ચા નહીં કરવી, નકર મોડું થઈ જશે ને તો પાછી ધમકાવે છે તારા મામાને.
હાર હેલો ચારના વાટ જોઈને બેહી રહ્યા છો, અમારે ખબર હતી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.